સતીએ રાંધા કઈ સોખલિયા રાજો ને ભાત. સંતો ભાઈ સતીએ રાંધા કઈ સોખલિયા રાજો ને ભાત. આવા હેતે ને પ્રીતે રે સાધુડા જમાડ્યા રે હોજી. આવા હેતે રે પ્રીતે રે સાધુડા જમાડ્યા રે હોજી. બોયલા બોયલા કઈ તોરલ દેનાર. સંતો ભાઈ બોલા બોલા કઈ તોરલ દેજો ને નાર. મારા સાધુડા અમરા રે પુરમાં માલ છે રે હોજી. ભલું ઘેડ ભાઈ અમારું હો ભાઈ. ઘેડની સહાય કરજો મારા વાલા. ઓફિસમાં બેહીને જરાક આમ નીકળ્યો બાળો ભાઈ, ફોર વ્હીલર લઈને નીકળ્યો તો ખબર પડે ભાઈ. પ્રભુ હું તો નબળો માણસ હોઉં તો કોકના કંઈક થાય તો સારું, કોક પણની દયા કરે તો ભગવાન એનો એનો પણ તમારો પણ ઉદ્ધાર કરશે ભગવાન. જો હે હાવ પૈસો ટકો એમને પડ્યો રહે, આમને મરી જાવ તો જાઓ, આના કરતા કોકનું કંઈક પાલન કરજો. કોઈ ઢોર ઢાખર ગાયું પશુ પંખી એના પાલન થાય કંઈક કરી જાવ તો ભાઈ એનો આમાં કંઈક રોડ રસ્તા છે, કોઈ નદીયું છે, નદીઓને પડિયું કરો, પક્યું કરો પ્રભુ. ને રોડ એવા હોય અહીંયા એના અધર કરાવો, ફુલિયા બંધવાવો મારા પ્રભુ મારા નાથ. હું તો તમને આભાર માગું. અને હું તો ગરીબ માણસનો દીકરો છું એટલે કેવા નીકળ્યો હો ભાઈ. મેં તો દુઃખ જોયા વાલા. આ તો પ્રભુ દુખિયારા હોય નીકળી હગે, બાકી આમાં નીકળવાની બહુ વિચાર કરવો પડે. કેમ બોલવું, હું કેવું? અરે કયો ભાઈ, એને કીધે કઈ કયો હતો કઈ આપણે મારી નાખવાનો નથી. એને કેવાય એ સુખમાં છે, આપણે દુઃખમાં છે વાલા. સતા નીકળાય નીકળવામાં કઈ આપણે ક્યાં એને કઈ ઓલું કરવું, પણ એને કહીએ તો ખબર પડે કે ના ના આવા તો વ્યક્તિ કોઈક નીકળે તો ખબર પડે આમાં ઘેડમાં શું છે, એમાં કોણ દુખિયારા છે, કોણ સુખિયા છે. સુખિયાઓને વાંધો નથી, પણ દુખિયા શું કરે યાર. એને ખાઈને એને એના આમાં એને માંડ એક તો સેફટી મુઠ્ઠી થયું હોય એ હોયું જાય આમાંથી. કોક પાસેથી વ્યાજ કરી વ્યાજ ઉધારા કરીને બી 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 બિયારણ લીધા યાર. પ્રભુ ખરેખર તમે તો તમે તો સરકાર કેવાવ. સરકાર કદાચ ને જો આમાં નીકળે ઘેડ વિસ્તારમાં અહીં આવીને જોઈ તોય કે નાના બરોબર છે ભાઈ આ ઘેડિયાઓનું. અને ઘેડ હંમેશા અમારો ઉજરો જ હોવો જોઈએ વાલા. અમે તો ડૂબમાં પડ્યા.
આવી પોઝિશન જોઈ લેજો ભાઈ, આમાં કોઈ ખેતર કે કોઈ માંડવી કે કોઈ દેખાતું નથી. નહીં, બધા ધોવાઈ જ ગયા ખેતર. ખેતર ધોવાઈ ગયા, માંડવા વયા ગયા, હળી ગયા, રંધાઈ ગયા. છતાં અમે તો તમને આભાર માગીએ, તમને શેઠિયાઓને, મોટા મોટા શેઠિયાઓને ભાઈ. નરેન્દ્ર મોદીને પણ વાત પુગાડી દેવાય આ. નરેન્દ્ર મોદી સાહેબને કે જોઈ લેજો આ. આમાં જોઉં મારા વાલા જોઉં, અમે તો સારું કેવા માંગીએ, ખરાબ કરવા નથી માંગતા કે કોકનો ઉદ્ધાર કરજો ભાઈ. આવું છે ભાઈ. સાબાશ સાબાશ શેઠિયાઓને સાબાશ ભાઈ પ્રભુ તમને. આ ઘેડ વિસ્તાર જોઈ લેજો અમારો. આ ઘેડ વિસ્તારમાં આવ ટેકા દે, બડબડિયા બોલે રેવા ને એ ખાટલે અધેર તારે ગોદડા બોદડા રાખીને અધેર સડીને રાયતું કાઢીએ. આમાં કોણ અમારી હાર લે? આવું છે ભાઈ. ખરેખર જો ઘેડ વિસ્તારમાં તમે શેઠિયાના બોલેરા ને ગાડીઓ ને ફોર વ્હીલું આવે તો આમાં ખબર પડે કે નાઈ છે ઓ ભાઈ ઘેડિયા. જય મારી માં કુળદેવી ચામુંડા. હું તો ઘેડ વિસ્તારનો કોળીનો દીકરો છું ભાઈ. ઘેડિયા અમે ઘેડિયા કોળી કહેવાય. બાકી કોરીઓમાં આમાં થોડીક કઈ ખબર પડે કે હું છે. કે લોભી આ તમને સમજાવો, એ માણા રાજ રે નર રે નુગરાની આરે બાઈ નેણલા ના કરીએ રે જી. કે નુગરા લઈ જાય નકી નરગે. અરે લોભી આ તમને સમજાવો, મારા ગુરુજીને પૂછો પુરા જ્ઞાન રે બતાવે રે. મારા ગુરુજીને પૂછો રૂડા જ્ઞાન તો બતાવે રે. કે ઓલા બગલા ઉપર રે ધોરાને મન એના મેલા, એ વલા મોટા રે મોટા રે, આ બગલા રે દેખીને બસલા દેખીને ભાઈ રૂડા, આ બગલાને કોણ સેવશે રે? ઈરે બગલો ઉપર રે ધોરો ને મન એના મેલા, હેલો ભૈયા તમને સમજાવો મારા રે, આ ગુરુજીને પૂછો પુરા જ્ઞાન રે બતા.